જય સિયારામ બધાને, કેમ છો બધા મજામાં? તો આજે અમે લોકો નીકળી ગયા છે બજારમાં. જો કે આજે તો નાસ્તો લેવા નહીં, આજે વરસાદી જેવું નથી કાંઈ, આજે તો તડકો છે એકદમ. બહુ તડકો નહીં ને બહુ છાંયો નહીં, એના જેવું છે. અમે બે બહેનો નીકળી ગયા છે બજાર તરફ. કેટલું મસ્ત વાતાવરણ છે. હમણાં અમારી ફેવરિટ જગ્યા આવશે, એટલે ચાલીને આવવાની બહુ મજા આવે. એમાંય સાંજના ટાઈમે તો બહુ જ મજા આવે. જો એ જગ્યા છે, અહીંયાથી લઈ અને સામે કોર્ટના ગેટ સુધીની જગ્યા છે. એમાં સાંજના ટાઈમે એટલી મસ્ત સ્મેલ આવતી હોય આ ફૂલોની, બધાની, ઝાડવાની. અને ચાલીને ધીમે ધીમે આવતા હોય ને વાતો કરતા કરતા જતા હોય ને એટલી મજા આવે. બસ એક થોડોક આગળ રસ્તો ખરાબ છે ને, એ એક સરખો થઈ જાય એટલે ઘણું. આવી ગયા અમે, પહોંચી ગયા બજાર તરફ. તો આજનો તો કંઈક વ્યૂ આવો જ બજારમાં. આજે તો થોડુંક પબ્લિક પણ નીકળી ગયું છે. આજે કંઈ વરસાદ છે નહીં. જય મહાદેવ. સારે રહેજો, સૌની મનોકામના પૂરી કરજો. જય શ્રી કૃષ્ણ રાજુભાઈ. આ છે ઓખાનું સ્ટેશન અને અહીંયા અમે કાલે આવેલા હતા નાસ્તો લેવા એ જગ્યા. હવે અમારે અહીંયાથી જવાનું છે પેટ્રોલ પુરાવા, તો અમે લોકો જઈએ છીએ પેટ્રોલ પુરાવા. હા, પેટ્રોલ પુરાવા ગઈ છે. હું અહીંયા ઊભી છું સામે એમની રાહ જોઈને. મારી સામે પેટ્રોલ પંપ છે.